આરામ કરી રહેલા ઇસમો આરોપી છે અને ડી સ્ટાફ રૂમમાં સુવિધા ભોગવી રહ્યા છે. મકરપુરા પોલીસ આરોપીઓ પર મહેરબાન થઈને મહિલાઓ પર હુમલો કરનાર આરોપીઓને વીઆઈપી સુવિધા આપી હોવાનો વીડિયો વાયરલ થયા છે. પોલીસ કમિશનર નરસિમ્હા કોમર આરોપીઓ સામે કડક હાથે કામ લેવાની સૂચના આપે છે, ત્યારે ડીસીપી ઝોન 3 અભિષેક ગુપ્તાના તાબાના પોલીસ મથકમાં આરોપીઓને મોકળું મેદાન આપવામાં આવી રહ્યું છે. મારામારીના ગુનામાં પકડાયેલા ચાર આરોપીઓ પૈકી બે આરોપીઓને લોકઅપ રૂમમાં રાખવાના બદલે ડી સ્ટાફ રૂમમાં સુવિધા આપવામાં આવી. શું આ આરોપીઓ પોલીસના કોઈ સગા છે કે પછી આરોપીઓએ પોલીસ માટે કોઈ વ્યવસ્થા કરી છે? ઉચ્ચ અધિકારીઓને સારું લાગે તે માટે આરોપીઓના કાન પકડતા ફોટો પાડીને પ્રેસ not આપવામાં આવી. બીજી તરફ આરોપીને સ્પેશિયલ સુવિધા આપવામાં આવી હતી. મકરપુરા પોલીસની ગંભીર બેદરકારી માટે કેવા પગલાં લેવાશે તે જોવાનું રહ્યું.